ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે 1થી 3 જૂન 2025 દરમિયાન ભારતીય મહાસાગરમાં સંયુક્ત નૌકાદળ કવાયત. કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય સમુદ્રી સુરક્ષા મજબૂત બનાવવો, પાયરેસી સામે લડત અને બંને નૌકાદળો વચ્ચે પરસ્પર કાર્યક્ષમતા વધારવાનો છે. આ અભ્યાસમાં ભારતીય નૌકાદળની જહાજો અને ઇયુના ઓપરેશન અટલાન્ટા હેઠળની ફ્રિગેટ્સ ભાગ લઈ રહી છે. ઓપરેશન અટલાન્ટા ઇયુનું 2008થી ચાલુ રહેલું સમુદ્રી સુરક્ષા મિશન છે, જે સોમાલિયા અને પશ્ચિમ ભારતીય મહાસાગરમાં પાયરેસી સામે લડત માટે કાર્યરત છે. આ મિશનનો ઉદ્દેશ્ય વર્લ્ડ ફૂડ પ્રોગ્રામના જહાજો અને અન્ય સંવેદનશીલ શિપમેન્ટની સુરક્ષા સુનિશ્ચિત કરવો છે. આ સંયુક્ત કવાયત દ્વારા ભારત અને ઇયુ વચ્ચેના વ્યૂહાત્મક સંબંધો વધુ મજબૂત બનશે. કવાયત દરમિયાન બંને નૌકાદળો તાત્કાલિક maneuvers, visit board search and seizure પ્રવૃત્તિઓ અને માહિતી વહેંચાણ જેવા અભ્યાસો કરશે. આ પ્રકારની કવાયતો દ્વારા ભારત અને ઇયુ વચ્ચેના સમુદ્રી સુરક્ષા સહયોગને વધુ મજબૂત બનાવવામાં આવે છે, જે ભવિષ્યમાં સમુદ્રી માર્ગોની સુરક્ષા અને આંતરરાષ્ટ્રીય કાયદાના પાલન માટે મહત્વપૂર્ણ છે.